હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ બધાને જ ખાવાની મજા પડી જાય તેવા બાળકોના ફેવરેટ ચીઝ બોલ્સ, તે પણ એકદમ ચીઝી અને એકદમ ઇન્સ્ટન્ટ બની જાય તે રીતે. તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચીઝ બોલ્સ આજે આપણે ઘરે બનાવવાના છે. તો શરૂ કરીએ. તે માટે મેં ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફી લીધા છે. તેને આપણે મેશરની મદદથી પહેલાં મેશ કરી લઈશું. મેં બટેટાને બાફી તેને ઠંડા કરી તેની છાલ કાઢી લીધી છે. બટેટામાં પાણીનો ભાગ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો, બટેટા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે તેમાં અડધો બાઉલ બાફેલી મકાઈ એડ કરવાની છે. ત્યારબાદ તેમાં અડધો બાઉલ ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. એક ચમચી લીલા મરચાં છે તે એડ કરવાના છે. તમે કેપ્સિકમ પણ લઈ શકો છો. એક ચમચી ઓરેગાનો પાવડર અને બે ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. સ્વાદ અનુસાર નમક. હવે આપણે તેને હાથથી સરસ રીતે મિક્સ કરી લઈશું. બટેટાના આખા પીસીસ તેમાં ન રહી જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે તેને હાથથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણું મિશ્રણ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં બે ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે. કોર્નફ્લોરથી ચીઝ બોલ્સને બાઇન્ડિંગ મળશે. હવે ફરીથી આપણે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ ડ્રાય છે, બહુ ઢીલું નથી. આપણે આવું જ જોઈએ છે. બોલ્સ પણ ઇઝીલી બની જાય છે. એક બાઉલમાં બે ચમચી ચોખાનો લોટ અને બે ચમચી કોર્નફ્લોર લેવાનો છે. તેમાં એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. સાથે તેમાં થોડું પાણી એડ કરી તેની એકદમ સરસ સ્લરી બનાવી લેવાની છે. તેમાં બિલકુલ ગાંઠા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે બહુ થીક પણ નથી રાખવાની અને બહુ પતલી પણ નથી રાખવાની. ચોખાનો લોટ એડ કરવાથી તેની ક્રિસ્પીનેસ સારી આવશે. તો આપણે ચીઝ બોલ્સ વાળી લઈએ. બંને હાથમાં મેં તેલ લગાવી લીધું છે. હવે જે આપણે બટેટાનું મિશ્રણ બનાવ્યું છે તેનો એક નાનો લુવો લઈ તેને હાથથી આ રીતે આપણે વાળી લઈશું. ત્યારબાદ તેને હાથની મદદથી થેપી અને વચ્ચે એક ચીઝનો ટુકડો મૂકી દઈશું અને ફરીથી આપણે તેને કવર કરી લઈશું. આ રીતે આપણે બંને હાથથી તેને રાઉન્ડ શેપ આપી દઈશું. આ જ રીતે આપણે બીજા ચીઝ બોલ્સ પણ તૈયાર કરી લઈએ.
ચીઝ બોલ્સ બનાવવા એકદમ ઇન્ટરેસ્ટિંગ છે. મને તે બનાવવા ખૂબ જ ગમે છે અને મને પર્સનલી પણ ચીઝ બોલ્સ ખૂબ જ ભાવે છે. તો હવે આપણા ચીઝ બોલ્સ વળાઈ ગયા છે અને કોર્નફ્લોરની સ્લરી પણ તૈયાર છે. સાથે મેં ટોસ્ટનો ભૂક્કો લીધો છે, તમે બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો. હવે આપણે ચીઝ બોલ્સને કોર્નફ્લોરની સ્લરીમાં એડ કરી તેને ડીપ કરી લઈશું. તેને આપણે હલકા હાથે લઈ અને ટોસ્ટના ભૂક્કામાં એડ કરી દઈશું. ત્યાં પણ આપણે તેની ઉપર ટોસ્ટનો ભૂક્કો એડ કરી તેને હલકા હાથે આ રીતે ફેરવી લઈશું, એટલે કોર્નફ્લોરની સ્લરી અને ટોસ્ટના ભૂક્કાનું એક સરસ એવું કોટ થઈ ગયું છે ચીઝ બોલ્સ ઉપર. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતે આપણે બધા રેડી કરી દીધા છે. જો તમારી પાસે સમય હોય તો તમે તેને ફ્રીઝમાં પણ રાખી શકો છો. અત્યારે હું ડાયરેક્ટ જ તળું છું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે હું તેમાં એડ કરી દઉં છું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસને સ્લો કરી દેવાનો છે. હલકા હાથે આપણે આ રીતે જ તેને ફેરવવાનું છે. આવી રીતે ફેરવવાથી ચીઝ બોલ્સ ભાંગી નહીં જાય. આપણે સ્લો ગેસ ઉપર જ ચીઝ બોલ્સને તળવાના છે, જેથી ચીઝ બોલ્સ ક્રિસ્પી પણ થાય અને અંદર રહેલું ચીઝ મેલ્ટ પણ થઈ જાય. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. તે ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. આપણે આ જ રીતના તેને તળવાના છે. તો હવે આપણા ચીઝ બોલ્સ તૈયાર છે. આપણે તેને કાઢી લઈશું અને આ જ રીતે આપણે બાકીના ચીઝ બોલ્સ પણ તળી લઈશું. તો આપણા ચીઝ બોલ્સ તૈયાર છે. આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરી લઈએ. આજે હું તેનું સર્વિંગ પણ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કરવાની છું. તો સર્વિંગ પ્લેટમાં આપણે પહેલાં કેચઅપ લઈ લઈશું. કેચઅપથી આ રીતે ડોટ કરી લઉં છું હું. હવે તેની ઉપર આપણા તૈયાર ચીઝ બોલ્સ મૂકી દઉં છું. ચીઝ બોલ્સને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેટલા ટેસ્ટી થયા છે. તમે ચીઝ બોલ્સને કેચઅપ અથવા તો મેયોનીઝના ડીપ સાથે પણ સર્વ કરી શકો છો. મેં અત્યારે તેને કેચઅપ સાથે જ સર્વ કર્યા છે. ઉપરથી થોડુંક કેચઅપ લઈ લઈશું. એક ચીઝ બોલ્સને હું અત્યારે કટ કરીને બતાવી રહી છું. તમે જોઈ શકો છો, એકદમ ચીઝી ચીઝી અને બહારથી એકદમ ક્રિસ્પી એવા આપણા ચીઝ બોલ્સ તૈયાર થયા છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચીઝ બોલ્સ તૈયાર છે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.